ધારનો આધાર
આયમાં શર્ટ લઈને પાટે આયમાં.
મારી ગરીબને લાકડીનો ટેકો બનનાર મારી સંધના ગોદડાની સધિયાઓન
બાપુ.
દેવા ભાઈ, મારો અધળાનો વિહોમો દેરું આવો એટલે
મા મા ખમા મારી.
માખમાં
દુનિયા દુનિયા ભણની વાતો સધી મોડન
મા મા
માઓ ભળજે, માઓ ભળજે, ઓયનો કુળનો દીવો તન સધી ન રજાયા લતો.
મા મા
મુકા ભાઈ પ્રભુના ભેળો લઈને માલિકનો ચોપડો તે દેવી.
ખમા મારી.
સે પ્રભુ, સે રોમ.
ભલે.
હા.
મુકા.
હા માં.
દેવાભાઈ, મારી કુંવાસીઓ,
જય મા જય મા.
માં.
એ મારા બાલ ગોપાલો, આ ઘરની વસ્તીને દરેકને, એ મારી ભાઈ જીવણા જીવણીની મેળવીના દરેકની જય
ખમા ખમા. માં. અરે માં.
જય મા મારી meldi.
ભાઈ.
એ મારી, ચાલો જય મા હો,
ભલા દેવી ભલા.
એ મુકા,
તારી દયા મારી.
બાપુ.
હું રવાની ધોતીની મેલડી, ઝંઝણિયા કુવાની મેલડી
હમ.
હા મા.
ચાલો જય
આવી લે ભાઈ.
ભલા આઈ માં.
મારી, મારું માવતર મારી.
તે હવનો રોમ સલ્યા ભાઈ.
સાચું સાચું મારી.
હાચું મારી.
બેડી કૂટે ભવ જતા રહ્યા.
હોવે.
જતા રે મારી.
કહેવત છે ભાઈ કે જેનો રોમ હમો, જેનો કર્ણનો દીવો હમો, એના ઘેર કોઈ દાડો કળિયુગ વાયડો વાયડો આવતો
ખરું. નહીં.
નહીં.
નહીં ભાઈ.
ખરું.
આ તો
પણ જેના કર્ણનો દીવો અવળો અને જેનો રોમ રૂઠ એટલે હજારે દેવ ઘોડા પલંગ નાખીને ઉતરી ભાઈ.
સાચું.
મારી, આ તો ડુંગર છે ને દુઃખનો બહુ વધી ગયો છે.
એ મુકા,
મા મા.
બરોબર.
તે પેલા તો મારા વડવા બે અને ત્રીજો આવી લ્યા.
બોલો,
બોલો.
તમારા વડવા ગૈરિયા બે અને ત્રીજો બાજુ, એટલે ત્રણ સી.
અને ત્રીજો હશે ટા.
તમને ખબર હોય એ કયો, કેટલા હતા ગૈરિયા?
કરીએ તો હવે જેટલાય મળી.
તમારા બાપાના બાપા હોય.
હા, બે ભાઈ હતા.
અને ત્રીજો ક્યાં ગયો?
બે તો બતાયા છે તમે.
બે ભાઈ, એકનો નખો જ ગયો.
એકનું જીવ એટલે ત્રણ થયા. ત્રણ હાચા મારી, ત્રણ હાચા.
એટલે બે, ના ના, બે બે મારા દાદાને બે ભાઈ, અમે એકનું નખો જ, મારા દાદા જીવ્યા.
હા,
આ તો એકની અમને નહીં ખબર.
એકની ખબર નહીં, બેમાંથી એકનું નખું જ થયું.
મુકા બે વડવા લે,
હા, શેટો.
ત્રીજો શેટો પડે મય કાકા.
હા હશે
આ એક ચો જીવ
આ એક તો ગયો એ શેટો છે,
હશે.
પણ એ એમને ખબર નહીં.
કે બે ઘડી કદાચ
મા મા
મા મા
મુકા વગડીએ લઈને ઉતર્યો હોય તો એનો કોણનો દીવો તો જુદો જ કહેવાય.
હા બરોબર, હા બરોબર માતા, સાચી
સાચી વાત.
હું
વાત,
હતો ભાઈ,
કહું છું
હા, તાણ ભાઈ.
હતો એક વડીલ વગરીએ
સાચી વાત છે માતા.
આ વગડીએ ઉતર્યો હોય ને
કોની બૂટ પકડીને ભાઈએ.
એ જુદો વાત
એટલે એ તમારા કરના દીવા માટે ના ભળે
ના ના, સાચી વાત,
ના ભાઈ ના,
કે કાલે ના ભળે.
સાચી વાત.
મારી એ વાત તારી લાખ રૂપિયાની વગરીએ ઉતરેલો જ સાચો,
માં લાખ રૂપિયાની
હાચું.
એ એ વેગરો સાચો, પણ પેલા બે ભાઈઓ સાચા અને આ ત્રીજો સાચો. હું તો ભાઈ કહેવાય
એ ભાઈ દીકરી દીવો નો રે લે, દીકરા દીવો રે.
મા મા
રે, વાત સાચી ભાઈ.
એવું વેળાએ હું રવાની મેળવી કહું છું ભાઈ.
એ ચાલો જય મારી.
એ મુકા આ જૂનો બે કર લ્યા અને ત્રીજી મારી ઓયડી કહેવાય.
હા માં, હા
હા માં સાચી વાત.
સાચી વાત તમારી.
બાપુ સાચું છે માં.
જૂનો બે અને ત્રીજી ઓયડી.
હા
તે ફેદવું હોય તો ફેદી કાઢજો.
ના ના ના
અને બે ઘડી કદાચ ખેતરે ધૂણવા આવીશું ભાઈ, અને આ
એ હે
હા માં.
મારી એ હે
ડીસા મલકમાં કદાચ ફરીને આવીએ
ખમા.
હા મારે હા.
માં માં
તો તો કદાચ બે ઘડી તમારો મલક ફેદી ના આવું તો આખા મારું નામ જીવણા જીવણીનું દેરું ન કહેવાય ભાઈ.
હવે ચાલો જય
સાચી વાત.
માં ભળના ધણીએ મલક ભાળ્યો છે, અમે મલકનો ભાળ્યો, પણ મારી meldi અમોન મલક બતાવતો ભાળીમાં કે
મારી જો
એ ભાઈ
ખમા.
તું બતાવી એ સાચું.
આજ મારો વાળો અને જગતમાં કદાચ મારી ચાઉનનો વાળો ભરેલો અને મારા વાળામાં કદાચ એવું
બાપુ તમા
તું શાંતિ રાખ,
મારી
શાંતિ
મારી માતાને વાત
શાંતિ.
રાખ મારી.
મળવા દે.
તે મુકાભાઈ
સાચું માં સાચું.
મામા
આજ મારા વાળામાં લે ત્રણ તિરાડો પડી ગઈ છે, ત્રણ ભાગલા પડી ગયા છે લે. હું માતા તને લઈને ઓળખું
ખમા તને મારી.
ત્રણ ભાગ પડી ગયા.
સાચી વાત.
તારો શાંતિ રાખ મારી.
મારી શાંતિ શાંતિ.
સાચું મળે.
શાંતિ રાખો મારી, શાંતિ.
તું કોક કહે તો અભડીશું માં, બરોબર?
હમ.
હમ ત્રણ વિભાગ આચા પડી ગયા.
હાચા મારી, બરોબર,
મુકા આ
મા મા
ખોટા નહીં.
કુટુંબ કબીલો લે આજથી બાવીસ વર્ષ પહેલા
હમ.
હા માં, થઈ તું થઈ તું
દેરાવડું થયું.
સાચી.
થઈ પેલા.
એ પેલા ને હમણાં ની જે રમેલ થી એ ખબર
પેલાની વાત ખબર નહીં.
હા, વડવામ
આ વડવાની વાત,
મા મા
થઈ ગયો હે એમ
થઈ એ અમને ના ખબર.
વડવાની આપણને ખબર.
આ વડવાનું દેરાવડું થયું લ્યા.
એ તમને ખબર હોય, તમે નાના હોય
હા માળી.
હા
અને વડવાના દેરાવડે મારા પ્રભુ એવું કહેવાવું છે મેળવીના ભાઈ
આપી ના
હમ
તો ભાઈ એમાં તિરાડ પડી લ્યા.
કટ કર દો.
દબાઈ નાખો.
એમાં તિરાડ પડી હોય મુકા, અને એ તિરાડે કદાચ મારા પ્રભુ મને લઈ જતા હોય ભાઈ. તે આ વેલો હોય અને પોખો ત્રણ પડી ગયો ભાઈ, આખા કુટુંબની વાત આવી
હમ
હા માં.
આ ખાય તમારા. હો, બીજું કુટુંબ હશે ને તમારા કાકા બાનું એ એ બધું એમ.
હા, આખો મહેલો. હા, કાકુ કુટુંબ. હે.
મુકા.
હા માં.
તે ઓમ બાવી ઘરે જતી રહે, ઓમ મારો હાઈટ ઘર ના બનાવતો આખા મારું નામ meldi દેરું નહીં લે.
હા માં
આટલો ઘર કુટુંબમાં મોટો મહેલો
છે.
શું કહું
ઓમ બાવી
થતો હોય.
માડી અમદાવાદ રહે.
અને ઓમ હાઈઠ.
બાવી પણ આમ તો હાઈટ ઘરે મોટો મહેલો થઈ જાય.
હા હા, મહેલો થઈ જાય ને કુટુંબ લોબુ થાય.
પાણી બધા નહીં ને.
હા, ઢાબા.
હા, થાય છે મારી એટલું.
પછી મુકા કરે મારો દ્વારકોનો નાથ જબરો છે ભાઈ, અને મારા દ્વારકોના નાથને લઈને.
હા, સાચું મારી.